સુરતીઓ ખાણીપીણી માટે ખૂબ જ પ્રસિદ્ધ છે. દરેક સિઝનમાં કંઈક અનેરો ખોરાક આરોગતા હોય છે, ત્યારે શિયાળાની ઋતુ શરૂ થતાની સાથે જ સુરતમાં પોંક અને પોંકથી બનેલા વડા તથા પેટીસનું વેચાણ પણ કરવામાં આવતું હોય છે. સુરત મનપાના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પોંકવડા વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને 16 સંસ્થાઓમાંથી કુલ 23 નમૂના લઈ પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. શહેરમાં અનેક જગ્યાએ પોંકવડાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, ત્યાં શહેરીજનોને પોંક, પોંકવડા અને સેવના સેવન થકી કોઈ આરોગ્યલક્ષી મુશ્કેલી ઉપસ્થિત ન થાય તે માટે મનપાના ફૂડ વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા પોંકવડા વિક્રેતાઓને ત્યાં ઘનિષ્ઠ તપાસ હાથ ધરવામાં આવી હતી. ફૂડ ઓફિસરોની અલગ અલગ ટીમો બનાવીને પોંકવડા વિક્રેતાઓને ત્યાં ઘનિષ્ઠ તપાસ હાથ ધરાઈ હતી અને 16 સ્થળોએ તપાસ કરી, ચેકિંગ કરી પોંક, પોંકવડાના કુલ 23 નમૂના લઈ પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યેથી આગળની કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અડાજણ, હીરાબાગ, ઘોડદોડ રોડ, કતારગામ, વેડ રોડ, કાપોદ્રા વિસ્તારમાં તપાસ હાથ ધરીને નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. Bureau report, LK Star News, Surat.